નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji YouTube ચેનલના એક નવા અને અત્યંત મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, આ વિડીયો તમારા માટે શા માટે અત્યંત મહત્વનો છે? તો મિત્રો, સત્તાવાર જાહેરાત છે શારીરિક કસોટીની ફાઇનલ તારીખ. બીજું જે સ્પષ્ટ માર્ગદર્શન, કોની કસોટી પહેલાં લેવાશે, એમાં PSI કે કોન્સ્ટેબલ, કોલ લેટરની માહિતી ક્યારે અને ક્યાંથી ડાઉનલોડ કરવા, નિષ્ણાંતની સલાહ, હવે તૈયારી કેવી રીતે કરવી. તો મિત્રો, સૌથી મોટા સમાચાર, તારીખ સત્તાવાર રીતે જાહેર. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ મહત્વપૂર્ણ જાહેરાત છે. ગુજરાત પોલીસ ભરતી માટેની શારીરિક કસોટી તારીખો સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. વધુ વિગતો અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. મુખ્ય સ્ત્રોત છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કરવામાં આવેલ ઓફિશિયલ ટ્વીટ. વિશ્વસનીયતા છે, મારા અનુભવ મુજબ જ્યારે પણ ભરતી બોર્ડ દ્વારા ટ્વીટ કરવામાં આવે છે, તારીખ જાહેર કરવામાં આવે છે, ત્યારે એ માહિતી ફાઇનલ અને વિશ્વસનીય માનવામાં આવે છે. શારીરિક કસોટીનો પ્રારંભ છે જાન્યુઆરી 2026 21 તારીખે, એટલે કે 21 જાન્યુઆરી 2026. આ તારીખથી પોલીસ કોન્સ્ટેબલ અને PSI ભરતીની શારીરિક કસોટી શરૂ થશે. હવે કોઈ અંદાજો નહીં, પણ ઓફિશિયલ તારીખ જાહેર થઈ ચૂકી છે. હવે મિત્રો, મહત્ત્વનો ક્રમ છે, કોની કસોટી ક્યારે? શારીરિક કસોટી બધા ઉમેદવારોને એકસાથે નહીં, પરંતુ નીચે મુજબના ક્રમમાં લેવામાં આવશે. પહેલાં ફક્ત PSI, પછી PSI પ્લસ કોન્સ્ટેબલ બંને અને છેલ્લે ફક્ત કોન્સ્ટેબલ. હવે મિત્રો, કસોટીના ક્રમની વિગતવાર સમજૂતી. એમાં ત્રણ ક્રમ છે. પ્રથમ ક્રમમાં છે ફક્ત PSI માટે ફોર્મ ભરનાર ઉમેદવારોની શારીરિક કસોટી સૌ પ્રથમ લેવામાં આવશે. બીજો ક્રમ છે જેમણે PSI અને પોલીસ કોન્સ્ટેબલ બંને માટે ફોર્મ ભર્યું છે, એમની શારીરિક કસોટી ત્યારબાદ થશે. ત્રીજો અને અંતિમ ક્રમ, ફક્ત પોલીસ કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરનાર ઉમેદવારોની શારીરિક કસોટી છેલ્લે લેવામાં આવશે. હવે ઘણા ઉમેદવારોને આ ક્રમની જાણ નથી થતી, એટલે કારણે ગેરસમજ ઊભી થાય છે. હવે કોલ લેટર, તો કોલ લેટરની સત્તાવાર સૂચના છે. હાલની સ્થિતિ શું છે? તો કે ભરતી બોર્ડ દ્વારા ટ્વીટ મુજબ શારીરિક કસોટીના કોલ લેટર અંગેની વિગતવાર સૂચનાઓ થોડા દિવસોમાં અલગથી જાહેર કરવામાં આવશે. અપેક્ષિત સમય એટલે કે અંદાજિત સમય 10 જાન્યુઆરી 2026ની આસપાસ. હવે કોલ લેટર ક્યાંથી અને કેવી રીતે મળશે? તો મિત્રો, એકમાત્ર સત્તાવાર વેબસાઇટ ojas.gujarat.gov.in. એટલે કે ખાસ નોંધ, કોલ લેટર ફક્ત ઓનલાઈન જ મળશે, કોઈ પોસ્ટ દ્વારા કે ઓફલાઈન કોલ લેટર કરવામાં આવશે નહીં. નોકરી ગુરુજીની મદદ, કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવું, કોઈ વિગતો ચેક કરવી અને ભૂલ હોય તો શું કરવું, આ તમામ બાબતો અંગે સંપૂર્ણ વિડીયો ટૂંક સમયમાં આવશે. હવે શું તૈયારી માટેની તાત્કાલિક રણનીતિ? રોજ રનિંગ પ્રેક્ટિસ શરૂ કરો. PSI અને કોન્સ્ટેબલના અલગ માપદંડ ધ્યાનમાં રાખો. ઊંઘ, ડાયટ અને હાઇડ્રેશન પર ખાસ ધ્યાન આપો. ઈજા થાય તેવો કોઈ ખતરો ન લો.
અત્યંત મહત્વપૂર્ણ સૂચનાઓ ભૂલ્યા વગર મિત્રો, આ સૂચનાઓનું તમે પાલન કરો. સમય પાલન: કોલ લેટરમાં આપેલ તારીખ અને સમયનું કડક રીતે પાલન કરવું. મોડું પહોંચશો તો એન્ટ્રી નહીં મળે. દસ્તાવેજો: તમામ જરૂરી ડોક્યુમેન્ટ્સ અચૂક સાથે રાખવા. સ્વાસ્થ્ય: ફિઝિકલ ટેસ્ટ પહેલાં યોગ્ય વોર્મઅપ કરવું. નિયમો છે: પરીક્ષા કેન્દ્ર પરના તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરવું. એક ચેતવણી છે, એક નાની ભૂલ પણ તમને સ્પર્ધામાંથી બહાર કરી શકે છે. મુખ્ય મુદ્દાઓનું પુનરાવર્તન. તો મિત્રો, ચાર મુદ્દા છે મુખ્ય, જેમાં શારીરિક કસોટી છે 21 જાન્યુઆરી 2026થી શરૂ. બીજું છે ક્રમ, PSI, પછી બંને PSI અને કોન્સ્ટેબલ અને છેલ્લે કોન્સ્ટેબલ. આ રીતે ગ્રાઉન્ડ નક્કી કરવામાં આવેલું છે. કોલ લેટર 10 જાન્યુઆરી 2026થી ઓજાસ વેબસાઇટ પર કોલ લેટર ડાઉનલોડ કરવાના ચાલુ. તૈયારી આજથી જ તમે શરૂ કરી દો. આ માહિતી દરેક ઉમેદવાર સુધી પહોંચાડો. આ અત્યંત મહત્વપૂર્ણ માહિતી તમારા મિત્રો, તમારા ગ્રુપ અને તમારા બેચમેટ સાથે ચોક્કસ શેર કરો. જ્ઞાન વહેંચવાથી વધે છે મિત્રો. Naukri Guruji ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો. જય હિન્દ, વંદે માતરમ.